Shri ગણેશાય નમઃ. મિત્રો, આપની ચેનલ bhaktikaran માં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણીશું કે માગશર માસના વદ પક્ષની એકાદશી Safala Ekadashi ક્યારે છે, તારીખ 25 ડિસેમ્બર કે 26 ડિસેમ્બર 2024 તથા આ એકાદશીનું શું મહત્ત્વ છે, પૂજન વિધિ વિશે જાણીશું અને મુહૂર્ત પણ જાણીશું. બોલો ભગવાન શ્રી નારાયણની જય. મિત્રો, એકાદશી એ આપણા સનાતન ધર્મનો મહાન વ્રત છે, તહેવાર છે. એકાદશી વ્રત સનાતનીઓ માટે ધાર્મિક ઉત્સવ સમાન છે. આધ્યાત્મિક દ્રષ્ટિએ પણ એકાદશી વ્રતનું ઘણું મહત્ત્વ છે. ભગવાન શ્રી હરિની ભક્તિ કરવા માટે સર્વોત્તમ દિવસ કોઈ હોય તો તે છે એકાદશીનો. એકાદશીની તિથિ ભગવાન શ્રી હરિને સમર્પિત છે. આજના દિવસે ભગવાન શ્રી હરિનું પૂજન અર્ચન કરીને ભક્તો મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકે છે, સાથે સાથે પોતાના પાપોમાંથી મુક્તિ મેળવી શકે છે. એકાદશીનું વ્રત આ કલયુગમાં મહાવ્રત કહેવાયું છે. જો આપણાથી કોઈ સત્કર્મ ના થતા હોય, પુણ્ય ના થતું હોય, આપણાથી કોઈ જાણે અજાણે પાપકર્મ થયા હોય તો એકાદશીનું વ્રત એ વરદાન સમાન છે. એકાદશી વ્રત બાકી બધા વ્રતોમાં શ્રેષ્ઠ માનવામાં આવે છે. વ્રતોના રાજા છે એકાદશી વ્રત. એકાદશી માતા ભગવાન શ્રી હરિનારાયણનું જે સ્વરૂપ છે, ભગવાન શ્રી હરિની શક્તિ સ્વરૂપ છે. એકાદશી એટલા માટે જે પણ મહિનામાં એકાદશીની તિથિ આવે, ચાહે તે શુદ્ધ પક્ષની હોય કે વદ પક્ષની એકાદશી, બંને એકાદશી ભગવાન શ્રી હરિને સમર્પિત છે. દર મહિનામાં બે એકાદશી આવે છે અને વર્ષની કુલ 24 એકાદશી આવે છે. જ્યારે પુરુષોત્તમ માસ આવે છે ત્યારે બે એકાદશી એમની પણ થાય છે. કુલ 26 એકાદશી હોય છે. જો 26 એકાદશીનું વ્રત ના થાય તો પણ દેવ ઉઠી એકાદશી અને દેવશયની એકાદશીનું વ્રત કરવું ઉત્તમ મનાય છે. સર્વપ્રથમ આપણે એકાદશીના મુહૂર્ત વિશે જાણી લઈએ કે એકાદશીની તિથિનો પ્રારંભ ક્યારે થાય છે, એકાદશીનું વ્રત ક્યારે રાખવાનું છે અને કઈ તારીખે આપણે વ્રતના પારણા કરવાના છે એ જાણી લઈએ. આ માગસર માસના વદ પક્ષની સફલા એકાદશીનો પ્રારંભ થાય છે તારીખ 25 ડિસેમ્બર 2024 રાતના 10:29 શરૂ થાય છે. જ્યાં એકાદશી પૂર્ણ થાય છે 27 ડિસેમ્બર 2024 રાત્રે 12:43. માટે એકાદશીનું વ્રત 26 ડિસેમ્બર 2024ના દિવસે રાખવાનું રહેશે. આ દિવસે ભગવાન શ્રી હરિની વિશેષ પૂજા થશે. આ એકાદશી ઘણું પુણ્ય પ્રાપ્ત કરાવનારી છે. હવે આપણે જાણી લઈએ કે આ સફલા એકાદશી વ્રતના પારણા ક્યારે કરવા. એકાદશીના પારણા તારીખ 27 ડિસેમ્બર 2024 સવારના 7:12થી લઈને 9:16 સુધી કરી લેવાના રહેશે. હવે આપણે જાણી લઈએ કે આ એકાદશીના દિવસે ભગવાન શ્રી હરિનું પૂજન કેવી રીતે કરવું. ભગવાન શ્રી નારાયણને પ્રિય, પાપોનો નાશ કરનાર અને જીવનમાં સફળતા અપાવનાર આ એકાદશી છે, માટે એને સફલા એકાદશી કહેવાય છે.
આ એકાદશીના દિવસે જે ભક્તો વ્રત કરવા માંગતા હોય તેઓ દશમની સાંજે જ સાત્વિક અને હળવું ભોજન કરે અને મોં સાફ કરીને સૂવે. સવારે વહેલા ઉઠીને નિત્યકર્મથી મુક્ત થઈ સ્નાન આદિથી પરવાડીને સ્નાન કર્યા પછી સ્વચ્છ વસ્ત્ર ધારણ કરીને આપણા ઘરના મંદિર પાસે આવવું. મંદિરને સાફ કરી મંદિરમાં આપણા ઈષ્ટદેવ સહિત ભગવાન શ્રી હરિનું પણ પૂજન કરી શકાય છે. તમે જેમ એકાદશીમાં પૂજન કરતા હોય, ઘણા ખાસ પૂજન કરતા હોય છે, તે રીતે પૂજન કરવું જોઈએ. જો ભગવાનની મૂર્તિ હોય તો પંચામૃતથી સ્નાન કરાવવું અને શૃંગાર કરવા તથા ભગવાનનું ચિત્રજી હોય તો તેને સાફ વસ્ત્રથી સાફ કરીને ત્યારબાદ ચંદનનું તિલક આદિ કરીને ભગવાનને પુષ્પ, ધૂપ, દીપ, નૈવેદ્ય, સુગંધ, તુલસીપત્ર આદિથી પૂજન કરવાનું હોય છે. આ દિવસે ભગવાનને મિષ્ટાનનો ભોગ ધરાવવો અને જે કંઈ આપણે ભોગ ધરીએ છીએ, ચાહે પાન, માખણ, મિશ્રી હોય અને ફ્રૂટ હોય, એ બધામાં તુલસી દલ અચૂક પધરાવવા. ભગવાન શ્રી હરિને પ્રિય એકાદશી છે, માટે તુલસીજીનું ખાસ મહત્ત્વ છે. તુલસીજી સાક્ષાત લક્ષ્મી સ્વરૂપા છે, આપણી અને આપણા ઘરની રક્ષા કરે છે. માટે આ દિવસે સવારે સાંજ તુલસીજીની કંકુ, ચોખા, લાલ ચુંદડી ધરાવીને અને માતાજીની સામે શુદ્ધ ઘીનો દીપક કરીને ત્યારબાદ ધૂપ કરીને તુલસીજીની સામે પતાસાનું નૈવેદ્ય ધરવું. આ રીતે તુલસીજીની સેવા પૂજન કરવું જોઈએ. આ દિવસે પૂજા માટે તુલસીજી તોડી શકાય છે. વૈષ્ણવ મંદિરમાં પણ નિત્ય તુલસી આજે પણ ભગવાનને ધરાવાય છે. પ્રસાદ માટે તુલસીજીનો ઉપયોગ કરી શકાય છે. ત્યારબાદ ભગવાનના સ્તુતિ સ્તોત્રના પાઠ કરવા, મંત્ર જાપ કરવા, આરતી કરવી અને પૂજન દરમિયાન ભગવાનને દક્ષિણા સમર્પિત કરવી. એ દક્ષિણા બીજા દિવસે વ્રતના પારણા પછી તે દક્ષિણાના પૈસા બ્રાહ્મણ દેવતાને દાન આપી શકાય છે અથવા ગાય માતાની સેવા કરી શકીએ છીએ. આમ ભગવાનની સેવા પૂજા કરીને ત્યારબાદ ભગવાનની કથા અવશ્ય સાંભળવી જોઈએ. એકાદશી વ્રતની કથા કરી સાંજે જ્યારે સૂર્ય અસ્તનો સમય હોય ત્યારે ફરી ભગવાનની પૂજા અર્ચના વંદન કરવું જોઈએ. પ્રભુને નૈવેદ્ય ધરવું જોઈએ. ગીતાજીનો પાઠ કરવો જોઈએ. એકાદશી વ્રતનો સંકલ્પ કરવાનો હોય છે. જ્યારે સવારે ભગવાનની પૂજા થઈ જાય પછી એકાદશીનું વ્રત કેવી રીતે કરવા માંગીએ છીએ તે રીતે સંકલ્પ કરવો જોઈએ. જેમ કે એકાદશીના દિવસે ઉપવાસ કરવા માંગે છે. ઉપવાસમાં આપણે ફલ, ફલાદિ લઈ શકીએ છીએ, ચા, દૂધ, કોફી લઈ શકીએ છીએ. નિર્જલા પણ ઘણા ભક્તો વ્રત કરે છે, જેમાં જલ પણ ગ્રહણ નથી કરવાનું. સાંજે સૂર્યાસ્ત થાય પછી પ્રસાદ લઈ શકાય છે. જે ભક્તો ભૂખ્યા નથી રહી શકતા તેઓ એક ટાઈમ સાંજે સાત્વિક ભોજન લઈ શકે છે. આ દિવસે ભોજનમાં લસણ, ડુંગળી, રાંધેલા ભાતનો ત્યાગ કરવો જોઈએ. આ ઉપરાંત ક્રોધ ના કરવો, કોઈની પણ નિંદા ના કરવી, કોઈ પણ જાતનું વ્યસન ના કરવું, વાળ નખ કાપવા નહીં અને બીજા દિવસે જ્યારે પારણા થઈ જાય ત્યારબાદ પછી ભગવાનને ધરાવેલો પ્રસાદ લઈ શકાય છે. આ દિવસે ભગવાન શ્રી હરિની કૃપા પ્રાપ્ત કરવા માટે મંત્ર જાપ પણ કરી શકાય છે. એકાદશીના દિવસે પીપળાના વૃક્ષનું પૂજન અવશ્ય કરવું જોઈએ, જલ અર્પિત કરવું જોઈએ, 7 વાર પ્રદક્ષિણા કરવી જોઈએ. એકાદશીના દિવસે પીપળાનું વૃક્ષ સાક્ષાત ભગવાન શ્રી નારાયણનું રૂપ ધારણ કરે છે. માતા લક્ષ્મીનો પણ વાસ રહે છે અને પિતૃઓનો પણ વાસ રહે છે. માટે એકાદશીના દિવસે પીપળાને જલ અર્પિત કરવાથી પિતૃદેવતા પણ પ્રસન્ન થાય છે. આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણને અત્યંત પ્રિય ગાય માતાની સેવા અવશ્ય કરવી અને દાન પુણ્ય કરવું. આમ કરવાથી ભગવાન શ્રી હરિ પ્રસન્ન થાય છે, કારણ કે એકાદશીની શુભ અને મંગલકારી તિથિ છે. આ દિવસે જેટલું પણ આપણે પુણ્ય કરીએ તેનું 1000 ગણું ફળ આપણને પ્રાપ્ત થાય છે. જે ભક્તો વ્રત કરે છે તેમને અશ્વમેઘ યજ્ઞ બરાબરનું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. એવો મહિમા છે આ સફલા એકાદશીનો. કારણ કે જીવનમાં જેને સફળતા પ્રાપ્ત કરવી છે તે ભગવાન શ્રી હરિને પ્રાર્થના અવશ્ય કરે, પૂજન અર્ચન કરીને. આમ કરવાથી મનોકામના પૂર્ણ થાય છે. આ એકાદશીનું જે ભક્તો વ્રત કરે છે તેમને જીવનમાં સફળતા અવશ્ય પ્રાપ્ત થાય છે, આમાં કોઈ સંદેહ નથી. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર ગમ્યો હશે. જો આપને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.